નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ, વિષય ગણિત, ચેપ્ટર નંબર પાંચ, સમાંતર શ્રેણી. તો સમાંતર શ્રેણીની અંદર સૌપ્રથમ શ્રેણી એટલે શું? તો કેટલીક વાસ્તવિક સંખ્યાઓને ક્રમમાં ગોઠવવામાં આવે તો મળતી ગાણિતિક રચનાને શ્રેણી કહે છે. દાખલા તરીકે પાંચ, દસ, પંદર, વીસ એવી રીતે અનંત સુધી. એવી રીતે તો શ્રેણીના પ્રકાર પણ છે. તો શ્રેણીના બે પ્રકાર છે, શાંત શ્રેણી અને અનંત શ્રેણી. શાંત શ્રેણીમાં અનંત એટલે કે છેલ્લું પદ હોય છે. દાખલા તરીકે પાંચ, દસ, પંદર અપ ટુ સેવન્ટી, સિત્તેર, કે જો સિત્તેર છે છેલ્લું પદ છે. અને બીજું છે અનંત શ્રેણી. અનંત શ્રેણીમાં અનંત એટલે કે છેલ્લું પદ હોતું નથી. પાંચ, દસ, પંદર, વીસ એમને શ્રેણી ચાલુ ને ચાલુ રહેશે. છેલ્લું પદ કયું છે આપણને ખબર પડી શકશે નહીં. એના પછી ફિબોનાકી શ્રેણી. ફિબોનાકી નામના ગણિતશાસ્ત્રીએ એક શ્રેણી બનાવી છે, જે શ્રેણી તેનું ત્રીજું પદ અને તેની ત્યાર પછીનું દરેક પદ તેની આગળના બે પદોના સરવાળાથી મળે તેને ફિબોનાકી શ્રેણી કહે છે. દાખલા તરીકે એક એક, પેલા બે પદ સરખા આવશે, પણ ત્રીજા પદથી તમે આગળ ચાલો તો એક વત્તા બે ત્રણ, બે વત્તા ત્રણ પાંચ, ત્રણ વત્તા પાંચ આઠ, પાંચ વત્તા આઠ તેર. આવી રીતે ત્રીજા પદથી ત્યાર પછીનું દરેક પદનો સરવાળો કરો અને જે શ્રેણી મળે એ ફિબોનાકી શ્રેણી છે. એના પછી અવિભાજ્ય સંખ્યાઓની શ્રેણી. અવિભાજ્ય સંખ્યાઓ પણ આપણને ખબર છે, બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર વગેરે. યુક્લિડે પણ સાબિત કર્યું છે કે અવિભાજ્ય સંખ્યાઓની શ્રેણી એ અનંત શ્રેણી છે, પરંતુ તેના માટે કોઈ છેલ્લું પદ એટલે કે એનમું પદ શોધવા માટે કોઈ સૂત્ર નથી. જોઈએ સમાંતર શ્રેણી.
જે શ્રેણીમાં પ્રત્યેક બે ક્રમિક પદોનો તફાવત શૂન્યેતર અચળ હોય, એટલે કે શૂન્ય સિવાયનો હોય, તો તે શ્રેણીને સમાંતર શ્રેણી કહે છે. દાખલા તરીકે બે, પાંચ, આઠ, અગિયાર. તો જો બે બે પદ વચ્ચે ત્રણ ત્રણનો તફાવત છે, તો એ આ થયું સમાંતર શ્રેણી. હવે જો સમાંતર શ્રેણી એનમાં પદ અટકી જતી હોય, એટલે કે શાંત હોય, અથવા સમાંતર શ્રેણીનું છેલ્લું પદ એટલે કે એનમું પદ શોધવાનું સૂત્ર, પહેલું સૂત્ર ખાસ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, ટી એન બરાબર A plus N minus one D, જ્યાં એ છે એ પ્રથમ પદ છે અથવા એ વન પણ લખી શકો છો, ડી સામાન્ય તફાવત છે, ટી એન અથવા એની જગ્યાએ એ એન પણ લખી શકો છો, એ છેલ્લું પદ થશે. તો આ થયું સમાંતર શ્રેણીનું એનમું પદ શોધવાનું સૂત્ર, ટી એન બરાબર A plus N minus one D. એના પછી આગળ વધીએ તો સામાન્ય તફાવત. તો આપણે જે ડી જોયો સમાંતર શ્રેણીના સૂત્રમાં, તો સમાંતર શ્રેણીમાં બે ક્રમિક પદોના શૂન્યેતર તફાવતને સામાન્ય તફાવત કહે છે. સામાન્ય તફાવતને ડી વડે દર્શાવી શકાય છે અને સામાન્ય તફાવત ડી બરાબર પાછળના પદમાંથી આગળનું પદ બાદ કરવાનું, એટલે કે ડી બરાબર A two minus A one બરાબર A three minus A two બરાબર એવી રીતે ચાલ્યા કરશે. અને સામાન્ય તફાવત ડી ધન પણ હોઈ શકે છે, ઋણ પણ હોઈ શકે છે અને શૂન્ય પણ હોઈ શકે છે. ખરા ખોટામાં પણ આ પ્રશ્ન પૂછી શકાય છે કે સામાન્ય તફાવત ધન, ઋણ કે શૂન્ય ન હોઈ શકે અથવા સામાન્ય તફાવત શૂન્ય ન હોઈ શકે, તો ખોટું છે, શૂન્ય હોઈ શકે છે. તો આ થયું સામાન્ય તફાવત. એના પછી પ્રથમ પદ આપણે એ કીધું અને સામાન્ય તફાવત ડી કીધું. તો સમાંતર શ્રેણી એટલે એ પેલું પદ, એમાં તમારે ડી ઉમેરતો જવાનો છે. તો એ પ્લસ ડી કરો એ પ્લસ ટુ ડી કરો, એ પ્લસ થ્રી ડી કરો, એટલે ક્રમશઃ પદો મળતા જશે. એ એટલે પહેલું પદ, એ પ્લસ ડી એટલે બીજું પદ, એ પ્લસ ટુ ડી એટલે ત્રીજું પદ, એ પ્લસ થ્રી ડી એટલે ચોથું પદ અને છેલ્લું પદ A plus N minus one D. આપણે સૂત્રમાં જોયું. તો આ સમાંતર શ્રેણી થાય અને આને સમાંતર શ્રેણીનું વ્યાપક સ્વરૂપ કહે છે. તો એક અગત્યનું પરિણામ, સામાન્ય તફાવત શોધવા માટે ડી બરાબર T M minus T N છેદમાં એમ માઇનસ એન. અહીંયા એન અને એમ, એમ અને એન સમાન ન હોવા જોઈએ. એના પછી સમાંતર શ્રેણી હોવા માટેની બે શરતો છે કે કોઈ પણ શ્રેણીની શરૂઆત નિશ્ચિત પદથી થતી હોવી જોઈએ અને બીજું, શ્રેણીના કોઈ પણ બે ક્રમિક પદોનો તફાવત શૂન્યેતર એટલે કે શૂન્ય સિવાયનો અચળ હોવો જોઈએ, તો જ સમાંતર શ્રેણી શક્ય છે. આ થયું સમાંતર શ્રેણીના એન પદ શોધવા માટેનું. એના પછી જોઈએ સમાંતર શ્રેણીના એન પદોનો સરવાળો. જે સમાંતર શ્રેણી આપણને મળે એમાં પ્રથમ પદ એ હોય અને સામાન્ય તફાવત ડી હોય તો સમાંતર શ્રેણીના એન પદોનો સરવાળો એસ એન બરાબર એનના છેદમાં બે મોટા કૌંસમાં two A plus N minus one D, જ્યાં એ પ્રથમ પદ છે, ડી સામાન્ય તફાવત છે અને એસ એન છેલ્લા પદ સુધીનો આપણને સરવાળો આપશે અને એન છે એ આપણને પદની સંખ્યા દર્શાવે છે. તો આ થયું એન પદનો સરવાળો શોધવાનું સૂત્ર. પણ સમાંતર શ્રેણીમાં આપણને પ્રથમ પદ આપ્યું હોય અને છેલ્લું પદ આપ્યું હોય, પ્રથમ પદ એ અને છેલ્લું પદ એલ વડે દર્શાવીએ તો એન પદોનો સરવાળો એસ એન બરાબર એનના છેદમાં બે એ પ્લસ એલ લખી શકાય, જ્યાં એ પ્રથમ પદ છે અને એલ અથવા એ એન પણ લખી શકો છો, જે છેલ્લું પદ છે. આમ સમાંતર શ્રેણીના સરવાળા શોધવાનું સૂત્ર આ બીજું સૂત્ર, બે સૂત્ર છે. એના પછી વિદ્યાર્થી મિત્રો, સમાંતર શ્રેણીના સરવાળા આપ્યા હોય તો એનમું પદ શોધવું હોય તો સૂત્ર કયું? તો ટી એન બરાબર S N minus S N minus one થાય.
એવી રીતે પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાઓની શ્રેણી અને એનો સરવાળો જોઈએ તો સમાંતર શ્રેણી પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યા હોય તો one two three four up to last n આવે. આ સમાંતર શ્રેણી થઈ ગઈ. પણ આપણે પ્રાકૃતિક સંખ્યાઓની શ્રેણીનો સરવાળો કરવો હોય તો સૂત્ર આવશે એસ એન બરાબર એન કૌંસમાં n plus one upon two. એના પછી આગળ વધીએ. પ્રથમ એન અયુગ્મ પ્રાકૃતિક શ્રેણી. અયુગ્મ પ્રાકૃતિક એટલે કે એકી સંખ્યાની શ્રેણી. તો સમાંતર શ્રેણીમાં એકથી શરૂઆત થાય, એક અયુગ્મ છે, એક ત્રણ પાંચ સાત એવી રીતે અનંત સુધી આવે, પરંતુ આપણને છેલ્લું પદ કયું છે એ ખબર નથી. તો છેલ્લું પદ શોધવા માટે આપણી પાસે પ્રથમ પદ એ બરાબર એક છે, સામાન્ય તફાવત ડી બરાબર A two minus A one કરો એટલે ત્રણ માઇનસ એક બરાબર બે થશે. તો છેલ્લું પદ ટીએન બરાબર A plus n minus one D સૂત્રનો ઉપયોગ કરીએ તો ટીએન એટલે છેલ્લું પદ, એ એટલે one plus n minus one, તફાવત બે, બેને અંદર ગુણી નાખો તો ટી એન બરાબર વન પ્લસ બેને અંદર ગુણો તો ટુ એન માઇનસ ટુ અને માઇનસ ટુ પ્લસ વન એટલે માઇનસ વન થશે. એટલે કે પ્રથમ એન અયુગ્મ પ્રાકૃતિક શ્રેણીનું છેલ્લું પદ ટી એન બરાબર ટુ એન માઇનસ વન થાય. આ શ્રેણી મળી. તો હવે આપણે એનો સરવાળો કરવો હોય તો પેલું પદ આપણને ખબર છે એ બરાબર વન, છેલ્લું પદ એલ બરાબર આવ્યું આપણી પાસે ટુ એન માઇનસ વન. તો સરવાળાનું આપણને સૂત્ર છે એસ એન બરાબર n by two A plus L. માટે એસ એન બરાબર એન બાય ટુ એ એટલે વન પ્લસ એલ એટલે two n minus one, one one cancel out થાય તો એસ એન બરાબર એન અપોન ટુ કૌંસમાં two n, two two cancel out થાય એટલે આવે એન સ્ક્વેર. એટલે કે પ્રથમ એન અયુગ્મ પ્રાકૃતિક સંખ્યા જો હોય તો એનો સરવાળો એન સ્ક્વેર મળે છે.
એના પછી આગળ વધીએ, પ્રથમ એન યુગ્મ પ્રાકૃતિક શ્રેણી. તો સમાંતર શ્રેણી બે, ચાર, છ, આઠ એવી રીતે ચાલે. પ્રથમ પદ એ બરાબર બે ગણાય. સામાન્ય તફાવત ડી બરાબર A two minus A one બરાબર ચાર માઇનસ બે, એટલે એ પણ બે ગણાય. તો છેલ્લું પદ એલ બરાબર ટીએન નું સૂત્ર A plus N minus one D મૂકીએ એટલે આપણને છેલ્લું પદ ટીએન મળશે. માટે ટીએન બરાબર એ એટલે two plus N minus one D એટલે ટુ. હવે બે અંદર ગુણાકારમાં લઈ લો કૌંસની અંદર, તો ટી એન બરાબર two plus two N minus two, two two cut out કરી નાખો તો ટી એન બરાબર ટુ એન થશે, એટલે ટુ એન એટલે છેલ્લું પદ. હવે આપણી પાસે પહેલું પદ અને છેલ્લું પદ બે છે, તો પ્રથમ એન યુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓની શ્રેણીનો સરવાળો જોઈએ. તો પ્રથમ પદ એ બરાબર બે અને છેલ્લું પદ એલ બરાબર એટલે કે ટીએન બરાબર ટુ એન થશે. સરવાળાનું સૂત્ર એસ એન બરાબર N by two A plus L. માટે એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં એ એટલે ટુ પ્લસ એલ એટલે ટુ એન. હવે ટુ અંદર એન અંદર ગુણી નાખો તો આવશે એસ એન બરાબર two N plus two N square upon two. હવે ઉપરથી ટુ કોમન કાઢો તો ટુ કોમન કાઢ્યા તો N plus N square upon two. તો અહીંયા પણ ટુ ટુ કટઆઉટ કરી નાખો તો સરવાળો એસ એન બરાબર એન પ્લસ એન સ્ક્વેર મળે અથવા એન સ્ક્વેર પ્લસ એન મળે. અને એન કોમન કાઢીને કરો તોય ચાલે, તો એન કોમન કાઢો તો જવાબ આવે એન પ્લસ એન કૌંસમાં એન પ્લસ વન. તો આ થયું આપણા માટે સમાંતર શ્રેણીમાં જુદા જુદા સૂત્રો. બસ, અસ્તુ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.